વધુ એક મેળામાં રાઈડ તૂટી પડતા દુર્ઘટના સર્જાઈ છે. જેતપુરના દીપાવલી ફનફેર મેળામાં રાઈડ તૂટી હોવાની ઘટના સામે આવી છે. રોટરી ક્લબે મેળાનું આયોજન કર્યું હતું. બ્રેક ડાન્સ નામની રાઈડ ચાલુ હતી ત્યારે જ તે તૂટી પડી હતી. રાઈડમાં સવાર દંપતીને ગંભીર ઈજાઓ પહોંચી છે. ધવલ મંડલી અને ગાયત્રી મંડલી નામના દંપતીને ઈજા પહોંચી છે. બંનેને પહેલા સારવાર માટે જેતપુર સિવિલ ખસેડવામાં આવ્યા હતા, જે બાદ વધુ સારવાર માટે જુનાગઢ લઈ જવામાં આવ્યા છે. ઘટના બાદ ફનફેરના આયોજકો સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. Jetpur city police ફનફેર મેળો બંધ કરાવી તપાસ હાથ ધરી છે. તો આ મહત્વના સમાચાર, રાઈડ તૂટવાની દુર્ઘટના સામે આવી છે, જેમાં દંપતીને ગંભીર ઈજાઓ પહોંચી છે. તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. રાજકોટના જેતપુરની આ ઘટના છે, જ્યાં દીપાવલી ફનફેર મેળામાં રાઈડ તૂટી હતી. રોટરી ક્લબે આ મેળાનું આયોજન કર્યું હતું, જેમાં બ્રેક ડાન્સ નામની રાઈડ ચાલુ હતી ત્યારે તે તૂટી પડી હતી. રાઈડમાં સવાર દંપતીને ગંભીર ઈજાઓ પહોંચી છે. તો ધવલ મંડલી અને ગાયત્રી મંડલી નામના દંપતીને ઈજા પહોંચી છે. તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
જેતપુરમાં રોટરી ક્લબ આયોજિત દીપાવલી ફનફેર મેળામાં એક દુર્ઘટના છે તે સામે આવી છે. આપણે સીધા જ દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જોઈ શકાય છે કે જીમખાના ગ્રાઉન્ડની અંદર જે દીપાવલી ફનફેર જે મેળો યોજવામાં આવ્યો હતો અને આ મેળાની અંદર જે બ્રેકડાન્સ નામની જે રાઈડ છે તેમાંથી આ જે બ્રેકડાન્સની રાઈડનું એક છે તે ક્યાંક ટ્રોલી છે તે ક્યાંક તૂટી ચૂકી છે અને તૂટવાને કારણે આ જે ટ્રોલીમાં સવાર છે તે ક્યાંક દંપતી હતું છે તે ક્યાંક નીચે પટકાયું હતું અને તેઓને ગંભીર ઈજા છે તે પહોંચી હતી ને બંનેને ગંભીર હાલતમાં જેતપુરની સરકારી હોસ્પિટલ ખાતે છે તે ક્યાંક ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ વધુ સારવાર માટે તેઓને જુનાગઢ ખાતે રિફર છે તે ક્યાંક કરવામાં આવ્યા છે. અગાઉ પણ અનેક પ્રકારની દુર્ઘટનાઓ છે તે ક્યાંક સામે આવી છે, તેમ છતાં પણ આ જે મેળાના સંચાલકો તેમજ જે રાઈડના સંચાલકો છે તે એક પણ પ્રકારની છે તે ક્યાંક સેફટી ન રાખતા હોવાના પણ આક્ષેપો છે તે ક્યાંક અત્યારે થઈ રહ્યા છે અને તેમના જ કારણે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ છે તે ક્યાંક બને. મહત્વની વાત એ છે કે આ જે દીપાવલી ફનફેર જે મેળો યોજવામાં આવ્યો છે તેમાં મંજૂરી રાઇટ્સની મળી છે કે કેમ તેમને લઈને પણ અનેક સવાલો છે તે ક્યાંક ઉઠી રહ્યા છે. જે રીતે દુર્ઘટના બની છે અને ત્યારબાદ આ જે સંચાલકો છે તે પણ છે તે ક્યાંક અહીંયા દેખાયા નથી અને જે રીતે આ જે ટ્રોલી છે તે તમે જોઈ શકો છો કે જે લોખંડની છે તે આખે આખી અત્યારે તૂટી ચૂકી છે અને આ જે ચાલુ બ્રેકડાન્સ હતો તે સમય દરમિયાન જ આ ટ્રોલી તૂટી હોવાની અત્યારે જાણકારી છે તે ક્યાંક મળી રહી છે. પરંતુ જે આ અહીંયા તપાસ થવી જોઈએ, જ્યારે લોકમેળો જે યોજવામાં આવતો હોય છે તેમની પહેલાં તંત્ર છે તેમના તરફથી જે કોઈ પણ રાઇટ્સ હોય તેમની તપાસ કરવાની જરૂરી હોય છે, પરંતુ આ જે રાઇટ્સ છે તેમની તપાસ થઈ છે કે કેમ તે પણ એક સવાલ છે. ત્યારે હવે તંત્ર કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે હવે જોવું રહ્યું. Naresh Baliya, Zee media, Jetpur.
તો આ દુર્ઘટનાથી અનેક સવાલો થઈ રહ્યા છે, ત્યારે Zee 24 Kalak પૂછે છે સવાલ, ફનફેરમાં રાઇડ્સની મંજૂરી હતી કે કેમ? અનેક સવાલો થઈ રહ્યા છે. શું રાઇડ્સ માટેની સેફ્ટી ગાઈડલાઇનનું પાલન થયું હતું? શું મેળાને મંજૂરી આપતા પહેલા ઇન્સ્પેક્શન થયું હતું ખરી? અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. જે રીતે દુર્ઘટના સર્જાઈ છે, કોની બેદરકારીથી આ રાઇડ તૂટી પડી છે? શું જવાબદારો સામે પગલાં લેવામાં આવશે કે કેમ? આમાં બાળકો પણ હોઈ શકતા હતા. જે રીતે અત્યારે દિવાળીનો સમય, ફનફેરમાં રાઇડ્સની મંજૂરી હતી કે કેમ તેને લઈને પણ સવાલો ઉદ્ભવી રહ્યા છે. જે રીતે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ દીપાવલી ફનફેર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, રજાનો સમય હતો, તો આમાં અનેક લોકો હોઈ શકતા હતા, બાળકો પણ હોઈ શકતા હતા અને તેઓને પણ ગંભીર ઈજા પહોંચી શકતી હતી. તો તેની મંજૂરીને, રાઇડ્સની મંજૂરીને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો આ દુર્ઘટના સર્જાઈ છે તેમાં એક દંપતી ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે. તેઓને પહેલા જેતપુર સરકારી સિવિલમાં અને ત્યારબાદ જુનાગઢ રિફર કરવામાં આવ્યા છે. સંચાલકોની ગંભીર બેદરકારી સામે આવી છે. પોલીસે પહેલા તો આ મેળો બંધ કરાવ્યો છે. તો દીપાવલી ફનફેરમાં આ રાઈડ તૂટવાની ઘટના સામે આવી છે. બ્રેક ડાન્સ નામની રાઈડ ચાલુ હતી ત્યારે જ તે તૂટી પડી હતી અને તેમાં બેઠેલા એક દંપતીને ગંભીર ઈજા પહોંચી છે.